Hello guys, good evening. New વ્લોગમાં તમારું welcome છે બધાનું. જો આ આવા અમારી પેટ અમારી કંઈક ઇવનિંગ આવી રીતે થઈ છે, પતંગની સાથે થઈ છે. જોઈ શકો છો તમે, મારા ભાઈબંધો બધા ધાબા પર ચડી ગયા છે અને નજારો પતંગનો જોઈ શકો છો. હા, જો બધા ધાબા પર ચડી ગયા છે. હવે 14 તારીખની રાહ જોવો છો. બધાએ પતંગ ચકાવે છે ભાઈબંધ. 7-8 પતંગ કાપ્યા. હવે પતંગ દોરી લાવવાની થઈ ગઈ છે, દોરી ખતમ થઈ ગઈ છે. અને આ પેલી 3-4 વર્ષ જૂની છે, પણ એને મજા આવતી નહીં, એટલે આના જ ચકાઈએ છીએ અમે. અને અમારા પીકે, પીકે તાર શું કહેવું, બોલ. યુટ્યુબ પર પતંગ છે બીજી વેણી લાવો, હેડો ફટાફટ. જો અમારા ભાઈબંધ એક પીળો ગયો, જોઈ લે. પેલા કાકાનો કાપ્યો છે. કયા હતા પેલો ભાઈ હતો, જો એનો કાપ્યો છે ભાઈ. એ લપેટ, એ ફૂલ દોરીને પતંગ આવ્યો છે ભાઈ, ફૂલ દોરીને પતંગ આવ્યો છે ભાઈ. જો એ પકડાઈ ગયો ભાઈ, પકડાઈ ગયો, પકડાઈ ગયો ભાઈ, પકડાઈ ગયો. સો ગાઈસ, જોઈ શકો છો આવી રીતે અમારી ઉત્તરાયણ આવી ગઈ છે. હવે 14 તારીખની રાહ જોઈએ છે. દોરી લાવવાની છે. તમે બધા કહી શકો છો કમેન્ટ કરીને કે કેવી દોરી લાવીએ. એ ભાઈ, એ હાય ભાઈબંધ, હાય હાય કઈ જા. એ ભાઈ, તું પડવાના ધંધા ના કર. આપણે ઉત્તરાયણ કરવાની છે, કઈ પડી નહીં જવાનું ભાઈ. શું કીધું? હા, જો અમારો ભાઈબંધ પતંગ ચકાવે છે. આમાં મેણિયા પતંગ છે, નાની કાપવાની છે હવે ભાઈ. એમાં હાથો હાથમાં કાપજો માર ભાઈ. જો એ કપે દાવ થઈ ગયો ભાઈ. જો આ દોરી છે ને ગઈ સાલની, એ કાપતી નહીં, મજા આવતી નહીં. નવી દોરી લાવવાની થઈ ગઈ છે. પેલા નાના છોકરાએ કાપ્યો અમારો પતંગ. જોઈએ તો શકો છે, એ આ નાના છોકરો છે, આને પતંગ કાપી નાખ્યો અમારો. છોટું એનું નામ, એને કાપ્યો ના ભાઈ. જો અમારે કેવું હશે જો એલો.
હા કાઢ્યા ભાઈ.
આવ.
ભાઈ देख भाई, यूट्यूब पे आना है तो आजा।
યુટ્યુબ પર આવવાનું છે તમારે?
minivlog.
અમારે હિમાએ બીજી પતંગ ચકાઈ છે, હવે જોઈ લો આ આંખે. ઉત્તરાયણના દિવસ ગોવાથી આવીશ. તું કાળિયો કેમ લાગુ છું? પણ બહુ કાળિયો લાગુ છું. ભરે હા, હવે દોડ્યો થયો. અપાઈ જતો લે પીકે. આ ત્રીજા માળે ચડ્યા તો પતંગ તો ચકવાનો જ ને. ભમા ભમ પવન મસ્ત આજે ખેંચો પતંગ મસ્ત આવી ગયેલા ને, પણ બધા તોય કપાઈ ગયા. પતંગ ચકતો નહીં ભાઈ, આટલો બધો પવન છે ને તોય પતંગ જ એવો છે, છાસ ખાઈ જાય છે.
અમે અહીંયા લઈને તમારે ધાબા પર.
બસ તું અહીં જ ચકાય, આપણે અહીં ચકાવી ચકાય. જો ભાઈ પતંગ ચકી ગયો છે અમારા. પતંગ કેવો છે? ગાંડો છે લે, તો ઉતાર દે, ઉતાર દે, નહીં મજા આવે. જોઈ શકો છો ગાઈસ, આ પતંગ ગાંડો છે એટલે અહીં તોડી નાખ્યો છે ભાઈએ. અને કે પકડા છોડી છે. જો બધા પકડવા રેડી છે. ના ના, ઉપર ઉપર જવો જોઈએ, ઉપર. બસ છોડ દે, છોડ દે એમાં. છોડ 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 છોડ. એ ગયો લે, કોઈ હાથમાં પતંગ જતો રહ્યો. ગાંડો હતો એટલે છોડી મૂક્યો. અને આ બધા જોતા રહી ગયા કે અરે હાથમાં આવશે પણ આવ્યો નહીં. આ બીજી એક હવે કાઢી છે પતંગ. આ કિંજર બાંધેલી, આ કિંજર બાંધી દો ભાઈ બંધે. આ પતંગ હું જોઈ જોઈને લાવેલો, હવે જબ્બર જ હશે ખેંચવા આમ તો, કેમ કે ભાઈ આપણો પોતે આપણો નીકાળીએ પતંગ એટલે જોરદાર જ જો. બાકી જોયો છે ને તો પછી યાર શું કેવું તમારું બધાનું? જો એમાં પેલી પતંગ ચક્કસ, હવે એની કાપવી પડશે.
પતંગ ઉપર જો, ઉપર જો.
પવન મસ્તન છે અને અમારા પીકે.
લે ઓય.
એ ભાઈ વચ્ચે ક્યાં કાલું છું તું? જોઈ લો પતંગ ચકી ગયો છે અમારો, દેખાય તમને? આ રહ્યો બ્લુ કલર. આ લોકો ધરાતા નહીં, 3 વાગ્યાના પતંગો ચકાવે છે તો બધી કપાઈ જ જાય છે પતંગો. આ છોકરું છે ક્યારનું, આ નાનું, એ ચાંદનું ચકાવે છે પણ કપાઈ જ જાય આનું પતંગ. અને અમારે પીકે અહીંયા ચકાઈ દીધું છે પતંગ એક જ ધાબા ભાઈ, બે જણા પણ આપણો આપણો પીછા ના થઈ જાય ભાઈ. હા, ગુચરું ગુચરું તું તો જવા દીધું છે તે. હા ભાઈ, ગુચરું ગુચરું ના જવા જતો. હો ના જો અમારા અમે પેલા નાના હતા ને તો આવી રીતે ચકાતા આવી રીતે. જો આ તો અત્યારે મોટા થયા એટલે આવી રીતે ફિરકા ચકાઈએ, ફિરકા લઈને. ચાલો આપણો પતંગ કઈ જોઈએ. પીકે પતંગ ચકાયો હતો ભાઈ. કયો છોટું કયો લે?
અરે પેલી લે, પેલી આ ચકા લીલી લીલી કઈ એની કાપી.
ચલો લીલો પતંગ કાપ ભાઈ.
હા, નાનું.
જો અમારો નજારો જો અમારા સોસાયટીની બહાર કેવો છે. આ લેટો બહુ બની ગયા લે. ઉત્તરાયણ આવી ગઈ એવું લાગ્યું ખરું. હવે એમાં તારું કેવું?
मैं पतंग तो देख तू पर कहाँ जा रही है और आजा आजा कर रहा है तू।
દોરી આવતી નહીં ભાઈ, તું હમું પકડ.
એ યાર ભરાઈ ગયું છે.
પતંગ આવ્યો ભાઈ બહાર દોરામાં, બહાર દોરામાં પતંગ આવ્યો છે ભાઈ. એનો છેડો ક્યાં છે ભાઈ?
આપણો છેડો છો.
દેખાતો નહીં.
સપલા છેડો જો અહીંયા છે.
છેડો આ રહ્યો છેડો, એ છેડો, એ પતંગ આવ્યો લે, બ્લુ કલર નો પતંગ હતો રહ્યો બહાર દોરામાં. એટલે અહીંયા ચકાઈ છે બે બે જણા, એ જો એમાં કઈક કરો, હવે કાપવું નહીં આપણું.
વચ્ચે એટલા નહીં પડતો કે બે બે ભેગા થઈને આપણી મજા આવશે.
અરે પેલા એની જોડે આવે છે.
બે જણા અમારી બજાય છે એવું છે અમારે, એટલે અહીંયા કઈ કાપતા નહીં.
વર્તિકાને
પણ જોઈ જો એ હવે હે ભાઈએ લીધી છે હવે લપેટામાં. એ એક એક કોની કઈ લે કયો હતો એ બપ્પુ, આખો ફિરકો ખાલી થઈ ગયો ભાઈ.
પૂરી
જો ભાઈ બપ્પુ નો આખો ફિરકો લપેટે નહીં લે હવે.
એમાં હતું પણ નહીં કઈ, એમાં હતું પણ નહીં કઈ.
હે હતું નહીં હવે તો બસ હવે ઉતારને રાજો હવે નવી લાવવા માટે.
બસ બસ બસ, પેલી પતંગ જતી રહી
છ પેલી રહી નીળી કલરની એની જ, નીળી એની જ, આના બોલતા ક્યાં હ પતંગ.
અરે એ પેલો પતંગ જો બરોબર, પેલો ખેંચવાનો મોકો નહીં આવતો. એટલે એ પેલો ફાટલો પતંગ જો તે
સપલા અહીંયા આવતી હતી, મેં ઊંચી કરી દીધી.
ઓય જોજે લે.
એ બસ લે હવે પેલો છોકરો એકલો સહીમાં.
સપા આવી પતંગ.
ના ના લે ચક્કસ
પકડી લેશે, પકડી લેશે. પેલો લાલ જો, પેલો લાલ જો, પેલો એના થાય, વરાઈ ના જાય તો પેલો જાય.
ખરો લે, પેલો ફરે ના જાય. તું જોજે અહીંયા અહીંયા જો પેલો છોકરું ચકાસ હોય, આ એકલું છોકરું જ છે હવે જો આ એને ખેંચ હવે. બસ બસ તું અહીં રે. એ હારું ખેંચવાનો મોકો નહીં આવતો. શું પીચા થઈ જાય, પીચા થઈ જાય
જવા દે, તમારે પગ નીચે, તમારે પગ નીચે, તમારે પગ નીચે, તમારે પગ નીચે. હા હા.
ભાઈ. ભગવાન ભંડાર દોરિયા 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 આપણો પીચા થયા, ફિરકો ખાલી કરી નાખ આજ તો.
પેલો પે
એ લપેટ
હજુ પેલા ચકાઈ પીડી કોણ ચકાવશે? પેલો નાનો છોકરો
વાહ ભાઈ, હો ભગવાન ભંડાર 4-5 વર્ષ પહેલાની છે, અને કાપી જોઈ શકો છો નજારો.
એ દીપકે ચકાઈ.
और यहाँ पे हमारे दीपक भाई ने पतंग चका ली है तीसरे माले से।
આસુમ થઈ કોણ આવ્યું છે?
और यहाँ पे आयो पतंग आयो, આ ભાઈએ પતંગ પકડી લીધો. લે લે લે, અને મેં પકડ્યો તે
ઉતાર દે, ઉતાર દે, ઉતાર દે.
અલા ઉતારે તું પહી કરશે તે પકડ.
વિડીયો ચાલુ છે ને પતંગ છે, લે ઉતાર લે ફટાફટ.
લાવ ઉતારું,
ભાઈ એમાં પીકે ઉતારો છે પતંગ, રૂપિયા વાળો છે પતંગ.
ચકાવું.
એ દોરી તો
નથી ચકાવો ભાઈ,
ઓય ઓય, નીચે ઉતારે દોરજો
હા
નહીં ચકાવો લે
ને.
બોફા નીચે ઉતાર ને, અમારો પતંગ નહીં હમણાં ચકાવવા માટે. આ કપાઈ જશે તો શું કરશો?
ઉતાર.
લેરમાં ભાઈ કાપી તો કે આ લાલે અમારે ખેંચવા માંડી છે, લાલે ભાર દોરા ખેંચે. એ ખપે યાર, હાથો હાથમાં અમાર ભાઈએ હાથો હાથમાં લઈ લીધી પેલા ભાઈએ. જો
ગઈ ગઈ, તારો કાકો ગઈ.
લે એ આ પતંગ જો લે હાથમાં, એટલે એ ઓ તારી. અને અમારો હાથો હાથમાં પેલા ભાઈએ કાપી નાખ્યો.
એ તો મેં કીધું આ તું જતો રહે લે, તું આગો.
અમે વાતોમાં રહ્યા ને, અમે વાતોમાં રહ્યા ને તો પેલા ભાઈએ હાથો હાથમાં લઈ લીધી. જો
મને બોફા દોરી કપાવા દે તો.
તો પણ ખેંચાય એવી બી નહીં.
આવડો મસ્ત પતંગ હતો તો ખેંચણ મોકો આલી દીધો ને હવે ભાઈ કહે છે કે ખેંચણ મોકો ના લો, કે હવે રૂપિયાનો પતંગ છે. પેલો બહુ બૂમો પાડે છે મારા ભાઈ.
જવા દે.
હવે આવા દાડા આવી ગયા કે આવી પતંગ ચકાવી પડે રૂપિયા વાળી.
લે હેડ, ચકાઈ પાછી.
એ આ લોકોને કાપી નાખે.
દોરી કરતા તો પતંગનું વજન વધારે.
આ મસ્ત પતંગ છે મારા ભાઈ. જો આ હાથ પાડી જાય ને તો મજા આવી જાય.
લાલે મસ્ત છે ને, લાલ છે ગયો.
આપણે ખેંચવાની જ છે ભાઈ. શું કીધું?
તારો શું મારો જ થાય છે ને. બસ હવે જવા દે.
જો પેલો પીળો ખેંચશે ઓલો.
પીળો છે, એનું પીળો પીળાની ખેંચી લો પેલો.
એ એણે ગોજ મારી, ગોજ મારી, ગોજ મારી.
એમાં કર, એમાં કર ને, એમાં કર. સૌ સૌ પેલાને બતાય.
જો પેલો છે ને પેલો ભાઈબંધ, એ અમારે ખેંચવા જાય છે પતંગ, પણ અમારે આ ભાઈ એવા છે ને કે હાથો હાથમાં જ લે એવા છે. એકબીજાને ખેંચવાનો મોકો આલી શકે નહીં એવા છે.
સપલા સપલા પતંગ હજી ગયો.
બે આ જાય, આ જાય, આ જાય, આ જાય, જાય, આ જાય.
વે યાર, આ પતંગ હેરાન જતો રહ્યો ને અમારે ખબર ના પડી. એ લપે! આ ભાઈ અહીં પકડો ને અહીં અહીં કાપી નાખે ભાઈને. એટલે એ પરસો લે, એ હેઠા ઉતરો ને ભાઈ.
બસ બસ, તું શાંત રહે, તું શાંત રહે નિખિલ.
ના ના, શાંત રહેવાના, આજે મોકો નહીં, રવિવાર.
પતંગમાં દમ નહીં કે લ્યા.
એ કપાઈ ગયો, કપાઈ ગયો, કપાઈ ગયો, ફરી અમારો કપાઈ ગયો.
પતંગમાં દમ નહીં યાર.
પતંગમાં દમ નહીં ને દોરીમાં દમ નહીં. પેલા ભાઈએ ફરી કાપી નાખ્યો, અમારો તો ચાલતું જ નહીં. શું કહે, આવી રીતે અમારી થઈ ગઈ છે ઉત્તરાયણ પૂરી. હવે સીધા મળીશું ઉત્તરાયણમાં. હવે તમને વિડીયો ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે જુઓ, રાત પડી ગઈ છે એટલે હવે અમે બે પતંગ લઈને જઈએ છીએ. દોરી ખાલી થઈ ગઈ છે, જોઈ શકો છો. ચલો હવે જઈએ તો બાય.